લુડાઇટ શબ્દ નવો લાગે છે, પણ આજકાલ બહુ જ ચર્ચામાં છે. આ લુડાઇટ એટલે શું? તો કે સ્માર્ટફોન ને દૂર કરી અને જૂના જે માત્ર ફોન કરી શકાય એવા નોકિયાના જે ફોન હતા એ ફોન તરફ વળવાની ફેશન. તો આવા લગતની એક વાર્તા આજે આપની સમક્ષ સાદર છે. લેખિકા આપણા ગ્રુપના જ છે, સુશ્રી કૃતિ દેસાઈ રાણા. મૂળ ભુજના છે, હાલ અમદાવાદ રહે છે, આકાશવાણી સાથે સંકળાયેલા છે અને ગુજરાતી ભાષાનું સરસ લખે છે. સ્કૂલની શાળામાં સવારનો ઘંટ વાગ્યો, ટન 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 ટન, અને બધા બાળકો પ્રાર્થના માટે ભેગા થઈ ગયા. બરાબર એ વખતે પ્રિન્સિપાલ સરે એક નાનકડું એનાઉન્સમેન્ટ કર્યું કે આપણી જ શાળાના બે વિદ્યાર્થીઓ જે 12મા ધોરણમાં અભ્યાસ કરે છે, કૃતાર્થ અને કૃતજ્ઞા, એ બંનેને આજે રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ મળવા જઈ રહ્યો છે. કોમ્પ્યુટરની પ્રોગ્રામની કોમ્પિટિશન હેકથોન એ લોકો જીતી ગયા છે અને એ લોકોએ રોબોટ બનાવ્યો છે. બધા બાળકોએ એમની વાતને તાળીના ગડગડાટથી વધાવી લીધી. પ્રાર્થના પતી પછી કૃતાર્થને પોતાના મંતવ્યો માટે અને અભિપ્રાય માટે મંચ ઉપર બોલાવવામાં આવ્યો. કૃતાર્થે કહ્યું કે આજથી 5-6 વર્ષ પહેલાંની વાત છે, અમારા મમ્મી નોકરી કરતા એટલે એણે અમને એક ફોન આપી રાખ્યો હતો કે જેથી સેફ્ટી માટે અને કોઈ ઘરમાં આવું ગયું હોય તો એને ફોન કરવા માટે અમને કામ આવે. પણ અમુક સમય પછી અમે ફોનમાં એટલા બધા મચ્યા રહેવા માંડ્યા અને એટલા બધા ઊંડા ઉતરી ગયા કે એકવાર તો મમ્મી એમને કહી જ દીધું કે તમે આટલા બધા ફોનની પાછળ પડ્યા છો, ઘરમાં કોણ આવે છે જાય છે તમને કાંઈ ખબર પડતી નથી, અને આટલા બધા ફોનની અંદર તમે શું તમારું ભવિષ્ય ખરાબ કરો છો, આ તમે શું કરો છો ક્યારના ફોનમાં કે. અને એના પરિણામ રૂપે ધોરણ 8માં અમે બે વિષયમાં ફેલ થયેલા. બરાબર એ વખતે દાદાજી એક અમારા ઘરમાં આવ્યા, અમને બધાએ અમારા મિત્રો સાથે અમને ભેગા કર્યા અને અમને ચોકલેટના બે ડબ્બા આપ્યા. એમ કહ્યું કે આ બંને ચોકલેટ સારી છે, આ એક ચોકલેટ સ્વાદમાં ખૂબ સરસ છે પણ તમને નુકસાન કરશે, અને બીજી ચોકલેટ એવી છે કે જે સ્વાદમાં તો સારી છે જ પણ તમે ખાશો તો તમને હેલ્ધી બનાવશે. તમે નક્કી કરો કે તમારે કઈ ચોકલેટ ખાવી છે. અમને આ ફોનના સંદર્ભમાં જ વાત કરેલી. પ્રિન્સિપાલ મેડમ અમને ત્યારે કહેલું કે આ તમે ફેલ એટલે થયા છો કે તમને ફોનનું એડિક્શન થઈ ગયું છે. પણ તે પછી અમે બરાબર વાતને સમજ્યા અને ફોનનો હકારાત્મક ઉપયોગ કર્યો, પોઝિટિવ ઉપયોગ કર્યો અને પરિણામે અમે આ કોમ્પિટિશન જીત્યા અને અમે રોબોટ બનાવી શક્યા.
તો મિત્રો, આ લુડાઇટ આપ પણ બનવા માટે પ્રયત્ન કરો અને આપના બાળકો અથવા આપ પણ ખુદ જો આ સ્માર્ટફોનના એડિક્ટ થવા જઈ રહ્યા હો તો એમાં થોડીક રોક મારો અને કંઈક ક્રિએટિવ કામ થાય એવું કરો અથવા નવા નાના ફોન તરફ વળવાનો પ્રયત્ન કરો. અસ્તુ, આભાર. આપના અભિપ્રાયો કરીએ.
જય હાટકેશ. આજે હું શ્રી ભવેન કચ્છીના એક લેખનો ભાવાનુવાદ કરવા જઈ રહી છું. સૂર્ય અને એક અંધારી ગુફા વચ્ચે સંવાદ થાય છે, એટલે અંધારા અને અજવાળા વચ્ચે સંવાદ થાય છે. સૂર્ય કહે છે, મેં તો ક્યારેય અંધારું જોયું જ નથી, અને અંધારી ગુફા કહે છે, મેં ક્યારેય અજવાળું જ નથી જોયું. એટલે બંને નક્કી કરે છે કે આપણે એકબીજામાં પ્રવેશીને જોઈએ કે પ્રકાશ શું છે અને અંધકાર શું છે. એ સૌ પહેલાં ગુફા એ સૂર્યમાં પ્રવેશે છે, જોવે છે તો અચંબિત થઈ જાય છે, ઓહો, આટલો બધો પ્રકાશ! એણે પહેલી વાર પોતાની જે ગુફા છે, પોતે જે છે એનું આખું દર્શન કર્યું કે કેવી દેખાય છે. એને ખૂબ દિવ્ય અનુભૂતિ થઈ કે વાહ, આ તો કેવું સરસ છે. ખૂબ ખુશ થઈ ગઈ. એટલે સૂર્યને પોતાનો અનુભવ કહે છે અને એ જે દિવ્યતાની જે લાગણી અનુભવતા ખૂબ આનંદથી પાછી જાય છે. હવે વારો આવે છે સૂર્યનો અંધારી ગુફામાં પ્રવેશવાનો. સૂર્ય અંધારી ગુફામાં પ્રવેશે છે તો જોવે છે કે ક્યાંય અંધારું નથી, બધે જ અજવાળું છે. એટલે એ ગુફાને પૂછે છે કે ગુફા, તું તો કહેતી હતી કે અમારી તો ઘોર અંધારું છે, મારે ત્યાં તો મને તો ક્યાંય અંધારું નથી દેખાતું. કારણ કે સૂર્ય ત્યાં પહોંચે છે એટલે એના તેજથી આખી ગુફા પ્રકાશથી ભરાઈ જાય છે. ગુફાને સમજાઈ ગયું કે સૂર્યને ક્યારેય અંધારું દેખાશે જ નહીં, કેમ કે એ પોતે આટલા તેજોમય છે. એટલે એ સૂર્ય દેવતાને કહે છે કે સૂર્ય દેવતા, તમે ક્યારેય અંધકારનો અનુભવ નહીં કરી શકો, કારણ કે તમે જ એક તેજનો મોટો પુંજ છો, એટલે તમને ક્યારેય અંધકાર નહીં અનુભવાય, દેખાશે જ નહીં. એટલે સૂર્ય દેવતા એને કહે છે ગુફાને કે અંધકાર એટલે પ્રકાશની ગેરહાજરી. તું ચારે બાજુથી પહાડોથી સખત રીતે ઘેરાયેલી છો, એટલે તને પ્રકાશ નથી દેખાતો. તું થોડીક બહાર નીકળ, ખુલ્લી થા, આ પહાડોની વચ્ચે બહાર જા, તો તને કદાચ પ્રકાશનું એકાદ કિરણ તને પણ દેખાશે, તારામાં પણ પ્રવેશશે. એટલે આપણે આ વાર્તા કે સંવાદથી એ સમજી શકીએ કે જ્યારે વ્યક્તિ પોતે જ તેજોમય હોય તો એ ગમે ત્યાં જાય એને કોઈ જ નેગેટિવ જે વિચારો છે કે પરિસ્થિતિ છે, કોઈ પણ ખરાબ પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિનો એ સામનો કરી જશે, અથવા એને પરિસ્થિતિ એક આવી વિષમ છે એ પણ એને નહીં દેખાય, કેમ કે એનું ખુદનું તેજ એટલું બધું છે. જ્યારે અમુક માણસો સંકુચિત હોય છે, એમની માનસિકતા એવી નેગેટિવ, એટલી બધી નેગેટિવ હોય છે કે એમને ક્યારેય જે અંધારાના કોચલામાંથી એમણે બહાર જ નથી નીકળવું, તો ત્યાં કાયમ માટે એ લોકોને અંધકાર જ લાગશે, કાયમ જ એ લોકોને જીવનમાં એમ લાગશે કે મારું જીવન તો અંધકારમય જ છે. પણ એણે પણ પેલી ગુફાની જેમ સખત પહાડોથી વચ્ચે નીકળી એમની માનસિકતા પ્રકાશ તરફ લઈ જવાની કેળવશે તો એ પણ કદાચ પ્રકાશ તરફ જઈ શકશે. એટલે આપણે પણ કોશિશ કરીએ કે આપણે સૂર્ય જેવા, આપણે એટલી બધી તો આપણે કદાચ ન થઈ શકીએ, પણ એક અંશ પણ આપણામાં આવી જાય સૂર્ય જેવો કે આપણે જ્યાં જઈએ ત્યાં આપણે પ્રકાશ ફેલાવી શકીએ, તો એનાથી રૂડું શું હોઈ શકે? આભાર.